ગીરગઢડા ગામે ગોચરની જમીનમાં બનેલી 30 દુકાનો તોડી પાડવા કલેક્ટરનો આદેશ. સ્મશાન વિકાસ નામે સમિતિ બનાવી સરકારી જમીનમાં 30 દુકાનો બનાવી કરોડો રૂપિયામાં વેચી દેવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અચાનક ગીરગઢડા ગામે દોડી આવ્યા હતા અને મામલતદાર કચેરીના બહારના ભાગે જાહેર માર્ગ પર સરકારી જમીનમાં ગેરકાયદેસર દુકાનો અને દિવાલો બનાવી પેશકદમી કરી કબજા જમાવી ભાડે દુકાનો આપી ભાડા ખાનારાઓને કડક ચેતવણી આપી પોતાની રીતે સ્વૈચ્છિક રીતે દબાણો કાલસાજ હટાવીને જમીન ખુલ્લી કરવા આદેશ. આ બાબતે પ્રાંત અધિકારી ચિરાગ હિરાવાણિયા સાથે અમારા પ્રતિનિધિએ વાત કરતા માહિતી આપતા જણાવવામાં આવ્યું છે કે દબાણ ન હટાવે તો આવા દબાણ કરનારા પર તૂટી પડવા અને કડક હાથે કામ લેવા સ્થાનિક અધિકારીઓ, પંચાયતના વહીવટદાર તેમજ પ્રાંત અધિકારીને આદેશ આપ્યો હતો. કલેક્ટર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. સ્વૈચ્છિક રીતે દબાણો નહીં હટાવે તો તંત્ર દબાણો દૂર કરશે. આ બાબતે પ્રાંત અધિકારી ચિરાગ હિરાવાણિયા સાથે અમારા પ્રતિનિધિએ વાત કરતા માહિતી આપતા જણાવ્યું હતું કે ગીરગઢડા તાલુકાની મુલાકાત કલેક્ટર દ્વારા કરવામાં આવી હતી અને મામલતદાર કચેરીની આજુબાજુ ચારે તરફ કરેલા દબાણો થયેલા છે તે 24 કલાકમાં સ્વૈચ્છિક રીતે હટાવી લેવા સૂચના આપી છે અને દૂર કરવામાં નહીં આવે તો તંત્ર દ્વારા કાર્યવાહી કરાશે તેવું જણાવ્યું હતું. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, દીવ મિરર ન્યૂઝ, ગીરગઢડા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.